દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મેઘમહેર આ જિલ્લાઓમાં આજે પણ યથાવત રહેશે. તો મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પંચમહાલ છે, દાહોદ છે, છોટા ઉદેપુર છે કે જ્યાં પણ ભારે વરસાદ રહેશે. આ ઉપરાંત નવસારી, નર્મદા, સુરત, ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. વલસાડ, તાપી, દમણમાં પણ ઓરેન્જ એલર્ટ. દીવ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી. બોટાદ, ગીર સોમનાથ, જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. દ્વારકા, મોરબી, જામનગર, રાજકોટમાં પણ ઓરેન્જ એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ અને ખેડામાં આજે પણ વરસાદી માહોલ રહેશે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી સમગ્ર રાજ્યમાં કરવામાં આવી છે. મેઘ જમાવટનું જોર યથાવત રહેશે. સૌથી વધારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર મેઘાની મહેર રહેશે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ છે, તાપી છે, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરામાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે પડશે ભારે વરસાદ, ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. આ ઉપરાંત જોવા જઈએ તો મધ્ય ગુજરાતની વાત કરીએ ખાસ કે જ્યાં વરસાદ વરસે છે ત્યારબાદ ભારે ઉકળાટનો સામનો પણ કરવો પડી રહ્યો છે, પરંતુ આ વખતે જ્યારે મેઘમહેર થશે ત્યારે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી જશે. તો કયા કયા જિલ્લામાં મેઘરાજા પધરામણી કરી શકે છે, એટલે કે ભારે વરસાદ થઈ શકે છે, હવામાન વિભાગે જાહેર કરી છે આગાહી. દાદરાનગર હવેલી, દીવ, દમણ, સુરત, નવસારી, વલસાડ, આ ઉપરાંત સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદ રહેશે. વરસાદનું જોર યથાવત રહેશે, જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢમાં પણ ભારે વરસાદ રહેશે. વરસાદે પહેલી ઇનિંગમાં જૂનાગઢના માણાવદરને ભીંજવી નાખ્યું હતું, જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. વડોદરામાં પણ આજે ભારે વરસાદ રહેશે. મધ્ય ગુજરાતના આણંદમાં પણ ભારે વરસાદ, ખેડા છે, અમદાવાદ છે, ગાંધીનગરમાં પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અરવલ્લીમાં પણ વરસાદનું જોર યથાવત રહેશે.